ડેરો કોઈ દાડો વાલે જાય લ્યા? પણ અમે ડેરો કરીને વખો મટાડેલો છે ને, એટલે તું તાર મા મા કરી એક દાડો સમય આવશે ને, એટલે તો કદાચ આ ગામમાં અને આ મંદિરે તો નાના આવું જ મારું નામ સતી છે લ્યા. શું કહું છું? પણ ભાઈ, સમય મોટો બલવાન છે. પછી મહેમાન મજા કહું છું. હવે બરોબર આ વૈશાખ મહિનો જ આવવા દ્યો, ચમ કે હમણાં મંડપના ઓર્ડરો ઘણા છે. સતીભાઈ ખૂબ આલ્યા છે ને, હજી લગભગ ખૂબ આલ છે, મને વિશ્વાસ છે.
પોસમો પેટ.
શું કહો છો? એટલે આ વૈશાખ મહિનો જ આવવા દ્યો. અને બરોબર તને ખબર છે, બરોબર જેઠ મહિનો આવે અને જેઠ મહિનાની અજવાળી પોસામાં આવે અને તે દાડે આ બેન ફોન કરો તમે. શું કહો? એટલે વાભળો, અજવાળી પોસમ આવે એટલે ચોથ પોસમનો ફોન કરો, ભુવા દાડા મેળવીને તમને કોક કહી આલ છે. વાત આવે છે ને બાપજી, આ બાપજીને જહુ મજા કહે છે. શું કહો છો? એટલું કે એટલે ખૂન કોણ નાખતું? શું કહો છો? હા, ખૂન કોણ નાખતું? હા, હા, તમારે. શું કહો છો? આ વાને એવું કહેવું ચમ. શું કહો છો? હા, બરોબર. કદાચ હવે પોસમ બોલી ગયું છું, પોસમના દાડે આવો ને એક નાકું હતાડી દીધું કહેવાની છું, પણ એ દાડે કઈ વાત કીધે મેળ નહીં. શું કહું છું? એટલે હવને મજા. પેલા ફઈએ ફોન ઉપાડ્યો દલપત, એને મજા. શું કહું છું? એટલે ભાઈ મજા થઈ જાય. અને છોકરાને કદાચ આવળ હવળી બુદ્ધિ છે, માતા હવળી બુદ્ધિ આલજે. શું કહું છું? આ ભાઈ, શું કહું છું? એટલે હોભળો તાર, હું માતા એમ કહું છું, આજ લખવું હોય તો લસી નાખ દે. ભાઈ, નામ શું છે?
દિલીપ.
દિલીપ. દિલીપ. જો લખવું હોય તો લસી નાખ દે. કદાચ આ મેલડીનો હથવારો કરીને આવ્યો છે. અને બરોબર કદાચ મેલડીની શરતે બોલું. શું કહું છું? અને મારા રોમ ઊંધો બોલવા ન જે, પણ હું ભગતની સિકોતર એવું કહું છું કે મલકમાં જાજે, પણ તારા ઘેર જોગણી ખોટી નહીં થવાની.
ખમા.
શું કહું છું? ભલે તું પૂજે છે કે હાલ નથી પૂજતો. શું કહું છું? કે પૂજે છે કે નહીં પૂજતો, પણ આ 4-5 વર્ષ અમે આ મેલડીનું, આ જોગણીનું તારે કરે હરે. શું કહું છું? આ મેલડી, આના જોગણી, ચમ મેલડી ચમ લે આવે છે? શું કહું છું? શું કહું લ્યા?
ખમા તને.
અને આ જોગણીનો એક દાડો સમય આવે એટલે આનો તારે 1.25 રૂપિયો આલવો પડશે. 1.25 રૂપિયો ને વાન પૂજવી પડશે. હું ભગતની જોગણી બોલું ખરી. શું કહું છું?
તો ભાળે છે, અમે ક્યાં ભાળા કે?
એટલે આ જોગણી ચિયા નાકે ને ચિયા નાકે નહીં. એ હવે તું ધોણા છે સિકોતર માન પૂછતી ને બીજો આ ભુવન લઈ જાજે એક દાડો.
ભુવન કાયમ હોય જ છે.
ભાઈ, તો એને હખરી હેત કરીને પૂછ, તો હેત કરીને પૂછતો નહીં. શું કહું છું? પણ આ જોગણી ખોટી નહીં થાય. શું કહું છું? આ હિંગળાજ તમારી કુળદેવી.
આ જોગણી સડું ડેરું છે લ્યા.